અંદર ખાસ રહેશે શીતલબેન.
હા, આ સુરભી ન્યા નથી જવાનું.
અહીંયા સુરભીના દર્શન
મારી પાસે શું છે? હે,
હા,
કરવા માટે આવી ગયા છે જો બધા.
આવી અહીંયા
એની એટલી એવાય છે ને કે એની વાત ન કરો. શીતલબેન આવી આવો.
આ દાદા છે દર્શન
દાદા.
અરે વાહ, જો શીતલબેન આવે જલ્દી.
કરવા આવ્યા છે સુરભીના.
શીતલબેન અનુભવ બોલે, નકર ગમે એવી છોકરી કે ભાઈ હોય ને તો તરત આઘારી કે નહીં મારશે મારશે.
એ એક વસ્તુ હું હજી બોલું છું, જો આ જે ગાયમાં છે એ કોઈ આપણે મનખાને માનવી છે એટલે આપણે પારખી હજી નહીં.
ના એ કે
આ વસ્તુ એક શાસ્ત્રની અંદર એવી છે કે જે રામાપીરે અવતાર ધારણ કર્યો તો અહીં હરજી ભાટીને મળ્યા પહેલા વખત.
હા હા
ત્યાં એને પરચો આપ્યો કે તું રામ છો એની મને ખાતરી હું.
હા હા
ત્યાં એના ગાડર બકર છતાં હતા
હા હા
તો કે મારે દૂધ પીવું છે પણ કુંવારીનું પીવું.
હા અરે વાહ,
તો આ છે ને કુંવારી.
કુંવારી કુંવારી.
કોઈ વિડીયામાં જાણતું હોય ને કોઈ જોતું હોય તો આનો પ્રશ્ન એક ખાસ લખીને કોમેન્ટ કરજો કે આ ગાય શું વસ્તુ છે.
હમ હમ હમ
આ કોઈ જે દેવરૂપમાં હોય એ ઈશ્વર જાણે, આપણે ન જાણીએ.
હા હા
છે દેવરૂપ એકસો દસ ટકા.
હા. ઘરે ગઈકાલે શીતલબેન વાઢેર, હિરલબેન હડિયા બધા આવ્યા હતા, શીતલબેનના દાદા પ્રકાશભાઈ બધા, અને બહુ જ મજા આવી. અને બ્લોગ તો બહુ ઓછો ઉતાર્યો હતો, કારણ કે હારે ઘણા આપણે પહેલી વાર આવ્યા હોય અને બેઠા હોય, બધા વાતો કરતા હોય, અને દાદા પણ એટલા મસ્ત બધી વાતચીત આપણને મતલબમાં કે થોડુંક જ્ઞાન પણ મળે એની પાસેલી, મોટી ઉંમરના વ્યક્તિ હોય એની પાસેલી, અને ઘણું ઘણું જાણવા પણ મળે. તો ઘણી બધી વાર બેઠા, ખાધું પીધું ને બહુ મજા આવી ગઈ હતી. અને એમની પણ યુટ્યુબ ચેનલ છે શીતલબેન વાઢેર, ને બહુ મસ્ત વિડીયા બનાવે છે એ પણ, ને બહુ જ ગમ્યું. તો આજે એમને પછી રાતે જ તે રજા લઈ લીધી અને વયા ગયા પછી બહુ બ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે બધા બેઠા બધા મોડે સુધી, પછી એ લોકોએ રજા લીધી અને હિરલબેનને ત્યાં ગયા ને હજી આજનો દિવસ લગભગ છે. જોઈશી હવે ટાઈમ રહે તો આપણે હિરલબેનને ઘરે જાશું અને ફરી પાછા શીતલબેનને મળશું. અને બહુ એને આપણી બધી જ ગાય જો ઉમા અને આ ટબુડીનું નામ મને કાંઈ યાદ રહે તું જ નથી. હું ગાયની વંશાવલી મેં કીધું જોઈ અને પછી નામ પાડવાનું છે, તો પણ કંઈ ટાઈમ જ રહેતો નથી. જોઈશી હવે એક બે દિવસની અંદર પાડી દઈ. ભીમ અગિયારસના દિવસે લગભગ આપણે એનું નામ પાડી દેવું. જો ગોરીને ખબર પડી ગઈ કે ટબુડીની વાત કરું છું, એટલે ગોરી ટબુડી પાસે ગઈ. કેટલી એક માને ખબર પડી જાય. અને ઉમા બેઠી છે, ઢેલ પણ મસ્ત ઓગાળે, અને ગંગા અને ઢેલની દોસ્તી થઈ ગઈ છે. તો બે સામને સામને બે એકાબીજીને વાલ કરે અને સામના કરે. અને અહીંયા જુઓ લક્ષ્મી, લક્ષ્મી બસ આવી રીતના હુતી જ રહીશ. લક્ષ્મી, તો લક્ષ્મીને હાથ કર્યો એટલે બેઠી થઈ ગઈ છે. અને લક્ષ્મીને હું વધારે ગમે, કારણ કે હાલ એનો સમય અત્યારે પ્રેગ્નન્સીનો છે. અને શિવ જુઓ અને ટીટોળીના બચ્ચા જુઓ કેટલા મસ્ત મોટા મોટા થઈ ગયા છે. બતાવું જો ઉડે નહીં તો.
તો આ ટીટીના બચ્ચા છે અને આ જ વર્ષે જન્મેલા હતા અને લગભગ વૈશાખ મહિનાની પહેલાં ઈંડા મૂક્યા હતા ટીટોડીએ. વૈશાખ મહિનો બેસતા તે લગભગ મહિના દિવસના થઈ ગયા છે બચ્ચા અને બહુ મસ્ત મોટા મોટા બે બચ્ચા થઈ ગયા છે. બચ્ચા ચાર હતા, અત્યારે હાલ અત્યારે અહીં બે જ બતાય છે, ખબર નહીં. તો આપણી રેવતી પણ મસ્ત બેઠી છે અને કંકુ જો મસ્ત ઊભી ઊભી ઓગાળે છે અને હોનું પણ મસ્ત ઓગાળે છે. અત્યારે ઠંડો પવન આવે એટલે ગાયોને બહુ જ બેહવું ઓગાળવું બહુ જ ગમે. સુરભી પણ મસ્ત બેહી ગઈ છે. સુરભી હા કર હે સુરભીનું આપણે હવે ડેઈલી મિલ્કિંગ શરૂ કરી દીધું. પહેલાં આપણે એકાત્રા એવી રીતના શરૂ કર્યું હતું, પણ હવે ડેઈલી શરૂ કરી દીધું છે. અને આપણે આજ લગભગ ટાઈમ રહે તો મિલ્કિંગ બતાવશું. અને હમણાંથી લાઇટ ન રહેવાથી, ચાર્જિંગ ન રહેવાથી વીડિયાનું કાંઈ ટાઈમ ટેબલ રહેતું નથી. ક્યારેક મુકાય છે, ક્યારેક રજા પડે છે, ક્યારેક વહેલો મોડો એવું બધું થાય છે. બહુ ઝાઝો ઉતરતો નથી. પણ જો લાઇટ રહી તો તો પોગી વળી. પણ બેટરી જે હતી ચાર્જિંગ કરવાની એ પણ તોડી નાખી મારા હાથે તે પડી એટલે. અને આ જે વાડી છે આમાં જે આપણે સારો હતો તો વગર પાવડો હાકી આપણે ખાતર નાખી દીધું, કારણ કે હવે વાવણીની ઋતુ પાસે ઓરી આવી છે. તો પછી વાવણી વરસાદ થઈ ગયો હોય તો ખાતર પણ દેશી ન નખાય અંદર, એટલા માટે આપણે બધે ખાતર નાખી દીધું છે. દેશી જે આપણે ગાયોનું છાણ હોય એમાંથી જે ખાતર બન્યું છે એ બધું પાથરી દીધું ને ચાર વીઘા જમીનમાં આપણે આઠ ટ્રેલર ખાતર નાખી દીધું છે. તોય હજી ઓછું પડે એવું લાગે છે, પણ જોઈ છીએ હવે ફરી પાછું દિવાળીમાં નાખી દેવું જે ખૂણો બાકી રહી ગયો ત્યાં. તો હું કે દેશી ખાતર હોય તો એની હારે ન આવે. ને ફરી આમાં આપણે ખડ તો છે જ, પણ એને કટર મારી અને અંદર ને અંદર આપણે વાડીમાં ઓલું કરી નાખશું, જેથી કરીને એને એ એ ખડ પણ ખાતરનો ભાગ બની જાય. તો આપણે આખી વાડીમાં ખાતર પાથરી દીધું છે. અને ગઈકાલે શુભમ અને એના કાકા ગયા હતા તો એડમિશન લઈ આવ્યા છે. અમારી બાજુની સ્કૂલ છે ત્યાં બેલુરમાં, અને મારો પોતાનો ભાઈ ત્યાં શિક્ષક પણ છે, જેથી કરીને શુભમનું ધ્યાન પણ રહે અને શુભમને શાંતિથી ભણીએ કે શુભમ અહીંયા પણ ભણતો અને બધી રીતે હોશિયાર હશે, પણ એ થોડોક બહાર રહે તો એનું વધારે ભણતરમાં ધ્યાન રહે અને આગળ વધી શકે, એટલા માટે એને બહાર મૂકી દીધું છે. આખરે આઠમા ધોરણમાં શુભમ આવી ગયો છે અને એડમિશન પણ મળી ગયું છે. બસ હવે એની બધી તૈયારી કરવાની છે. કાલે મૂકવા જવાનું થાય કે પરમ દિવસે, તો એની માટે નાસ્તો, એની જે કાંઈ જોતી વસ્તુ બધી એક દિવસમાં બનાવવાની છે. જોઈ છે કેમ થાય છે અને ક્યાંય ગમશે જ નહીં, કારણ કે કિશન નહોતો તો અહીં શુભમ હતો. હું જેની અશ્વિને ક્યારેય ક્યાંય ન મોકલતી, શુભમ હારે હોય તો મોકલતી.
હવે થોડુંક મુશ્કેલ પડી જાય શુભમ જાહે પછી તો, કારણ કે શું કિશન બહાર, શુભમ બહાર, એટલા માટે. પણ શું કરીએ, આપણે બાળકને આગળ વધારવું હોય તો બધી આદત પાડવી પડે, મૂકવું પડે, એવું બધું કરવું પડે. વાગી ગયા છે સાડા બાર રાઈટ, અને જવાના છે આજે અત્યારે શુભમ, કિશન ને એને કાકા જાય છે મહુવા શુભમની બધી વસ્તુ ખરીદી કરવા. કિશનને પણ થોડું કામ છે બધી ખરીદી કરવા માટે. અને આજે જમવાનું પણ વહેલા જલ્દી બનાવી નાખ્યું, કારણ કે મોડું થતું હતું એટલા માટે. તો સવારી થઈ ગયા છે ત્રણેય એક ગાડી ઉપર. તારે બધું ઘટે નહીં વા, પછી ઘરે આવીને કાંઈ લેવા નહીં જવાય, એટલે લઈ લેજે.
તો આપણે સુરભીને દોવાની છે, તો સુરભી હાટું ખાણ લેવાનું તો કેટલી આમ ઉતાવળી થાય છે જોવો.
ખાણ હાટું નહીં, થોડુંક એને હવે ટાઈમ થઈ જાય છે, દોવાનો ટાઈમ થાય એટલે ઉતાવળી થઈ જાય. સુરભી હવે રાહ જોતી હોય ક્યારે મને મેં દોવા આવે, ક્યારે ખાણ આપે. નકર પેલા શરૂઆતમાં તો પાટાવાળી જ કરતી, ઊભી ન રહેતી.
હવે આમ શાંતિથી ઊભી રહી છે એટલે વાંધો નથી.
હા,
આ પહેલી વાર છે ને દક્ષા એનું મિલ્કિંગ કરે છે સુરભીનું. એકે વાર હજી કર્યું નથી ક્યાં ક્યારે.
જય ગણપત દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જો સુરભીનું પહેલી વાર મિલ્કિંગ કરવા બેસી ગયા છીએ અને સુરભીને હું અત્યારે દોવા બેઠી ને તો મને એની માં મોરલ યાદ આવે, કારણ કે એના આસળ અને એના આવી જ રીતના કડક હતી થોડીક સુરભીની જેમ. અને સુરભી મને પહેલી વાર હું દોવા બેઠી તે કંઈક અલગ આનંદ આવે છે, એમ અલગ મહેસૂસ થાય એમ. ગાય વૈયાય ત્યારે તો આપણે બધી ગાયોને દોતા હોય, પણ આને હું આવી રીતના દોઉં ને એટલે કંઈક અલગ આપણને લાગે, શાંતિ મળે મનને. મેન વાત તો એ કે વાસરું વગરની ગાય, વૈયાણા વગરની ગાયને આપણે આવી રીતના શાંતિથી દોઈ તો એનથી તો મોટી કઈ વાત હોય એમ.
અત્યારે જો આપણે વાગી જશે સાડા છ અને સુરભીનું મિલ્કિંગ થઈ ગયું છે અને દક્ષાએ પહેલી વાર કર્યું છે મિલ્કિંગ સુરભીનું. પણ આજ બીજી એક વાત એ જણાવવાની છે કે આજે આપણે સાંજે છે ને ગૌશાળા અંદર કંઈક નવું થવાનું છે અને હું નવું થવાનું છે ને એ દક્ષાને ખબર નથી, કોઈને ખબર નથી, સરપ્રાઈઝ છે. અને હું સરપ્રાઈઝ છે એ તમારે તો જાણવું હોય તો આવતા કાલના વિડીયોમાં એ આવી જાય. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં ચોક્કસ, કારણ કે કાલના વિડીયોમાં કંઈક નવું આવવાનું છે આપણી ગૌશાળામાં અને હું આવવાનું છે તો કાલના વિડીયોમાં તમને ખબર પડી જાય.
દર વખતે તો નવીન વસ્તુ આવવાની હોય તો કદાચ ગાય હોય અથવા ઘાસ સારો આપણે ન હોય ને અચાનક નવો લાવ્યા હોય તોય આપણને શાંતિ મળે, કે હરખ થાય કે ભાઈ હાશ ગાય માટે ઘાસ સારો. પણ આ વખતે તમે કહેતા નથી એટલે કંઈક અલગ હશે ખરું એમ. આ વખતે નથી કહેતા એટલે એનું મેન કારણ તો એ છે કે ગાય તો હશે જ નહીં.
બીજી સરપ્રાઈઝ છે, પણ સરપ્રાઈઝ આપણા ગૌશાળા માટે કંઈક સારું થઈ એવી સરપ્રાઈઝ છે. તો આવતા આવતા દિવસે આવતીકાલે તમને અમે જણાવશું કે હું સરપ્રાઈઝ છે.
આવતીકાલે
તમે વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવી જાય.
પણ જે વસ્તુ આવવાની છે એની એક કલાક તો મને કહેજો અગાઉ.
નહીં, એ આવી જાય આજ રાતે લગભગ આઠ વાગે આજુબાજુ આવી જાય. ને આપણો વ્લોગ તો આજે અહીંયા તો પૂરો થઈ છે, કારણ કે આજનો વ્લોગ તો આપણે અત્યારે સાંજે મૂકી દેવાનો હોય. હવે નવો વ્લોગ બનાવશું, એની અંદર આપણે પહેલા જ બતાવીશું કે હું આપણે ગૌશાળા અંદર નવું છે એમ.